ગરીબ વ્યક્તિના રૂપિયા ખોવાઈ જતા ભારે ચિંતિત, જેમને મળે તેઓ કૃપા કરીને પરત સોંપે તેવી નમ્ર અપીલ. નમ્ર અપીલ. એક ગરીબ વ્યક્તિના રૂપિયા ખોવાઈ ગયા છે. નેત્રાના ખાણ ઉપર ગિરીશનું કામ કરે છે. રૂપિયા દોલત પર અને દયા પર વચ્ચે ખોવાયા છે. જેમને મળે તેઓ કૃપા કરીને પરત કરશો. આ માટે કાનજીભાઈના નંબર છે સિત્તેર એક પાંસઠ જીરો પાંચ બે સત્યાવીસ. જે પણ વ્યક્તિને દોલત પર અને દયા પર વચ્ચે પૈસા મળે તો આ ગરીબ વ્યક્તિને પરત સોંપવા માટે નમ્ર અપીલ કરવામાં આવે છે. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.
નામ મારા રામલિયા,
હા, કયા ગામના રહેવાસી છો?
નેત્રાના.
નેત્રાના, બરાબર.
હા,
તમારા પૈસા કઈ બાજુ ખોવાના છે?
આ રોડમાંથી આવતો ને અમે ઉતરતા ને કરીને પડી ગયા હશે.
બરાબર. એટલે કયા કયા રસ્તા તમે કયા રસ્તા સુધી ક્યાં સુધી નીકળ્યા હતા?
ઓ ડે પર સુધી.
દયાપર સુધી. આવતા કે બાજુથી ત્યાં?
હા, આ બાજુથી.
આવતા આ બાજુથી.
આ બાજુ દોલતપર ફાટકથી, દોલતપર ફાટકથી આ બાજુ.
આ બાજુ કે બાજુથી? દોલતપર ફાટક આ બાજુ, બરાબર. ને તમે બધે સાથે હતા?
હા, નોકરી કંપનીમાં ખટારા ગ્રીસ ભરે છે.
નોકરી ક્યાં કરતા હતા? કઈ કંપની? ખટારામાં ગ્રીસ ભરે છે. ગ્રીસ ભરવાનું તમે કામ કરો છો, ત્યાંથી તમને પગાર મળ્યો હતો સાત હજાર રૂપિયા.
હવે હવે
કયા ભાઈ કયા કયા કામ કરતા હતા આમાં? હતા અહીંયા રસ્તામાં પડી ગયા છે. અત્યારે આમ ન્યૂઝ મારફતે આ મીડિયામાં આપે છે કે કોઈને ગરીબ, આ ગરીબ માણસો છે ને કોઈને મળ્યા હોય, કોઈ સારો વ્યક્તિ, ભલો વ્યક્તિ હોય ને આમના આ લોકોના પૈસા પરત મળી જાય એવી આ લોકો આશા વ્યક્ત કરે છે. તમારું નામ કાકા બોલો ને.
રામલિયા કાનજી.
ભાઈ તમારું નામ?
અરવિંદભાઈ.
તમારું ભાઈ નામ?
કાનો.
તમારું ભાઈ, તમારા જે પૈસા ખોવાના છે તમારું નામ?
હરી.
આ બધા તમારા પરિવારના છે, બરાબર.
હવે બધીમાં છોકરી જાય.
આ તમે બધા રિક્વેસ્ટ કરો છો, બરાબર. કોઈને મળી જાય, કદાચ ભગવાન કરે, માતાજી કરે, સારો કોઈ વ્યક્તિ હોય અને તમારા ગરીબ માણસના સાત હજાર રૂપિયા રસ્તામાં કોઈ પડ્યા પડી ગયા હોય ને કોઈને મળ્યા હોય તો આ મીડિયા મારફતે જાણ કરી.
હા.